જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે સુપર ટેસ્ટી પનીર રોલ બનાવશું, એ પણ સવારે વધેલી વસ્તુમાંથી. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, રોજ ખાતા હશો એના કરતાં વધારે ખાશો એની તો ગેરંટી છે. અને આપણે સવારે જે તમારી પાસે રોટલીનો લોટ અથવા પરાઠા વધ્યા હોય તો એમાંથી આ ઇઝીલી થઈ જાય છે. સો ક્વિક અને ઇઝી પનીરના રોલ બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું ફક્ત પા કપ દહીં, અને દહીં તાજું લેજો અને જરી પણ ઢીલું નહીં લેતા, આ રીતે થીક દહીં લેજો. હવે મસાલામાં હળદર, વરિયાળીનો પાવડર ફક્ત 3 ચપટી, ચાટ મસાલા, લાલ મરચું, અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે એટલે કલર પણ સારો આવે, મીઠું સ્વાદ પ્રમાણે. અને ફ્રેન્ડ્સ, ચાટ મસાલામાં પણ મીઠું હોય છે એટલે એ પ્રમાણે નાખજો. આદુની પેસ્ટ ને બધું એકવાર આપણે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે દહીં તમે થીક લેજો, જરી પણ ઢીલું દહીં નહીં લેતા. સવારે જો રોટલીનો લોટ વધારે થઈ ગયો હોય તો એમાં સેજ ચપટી મીઠું નાખીને પરાઠા બનાવી દેવાય, અથવા રોટલી વધેલી રોટલીમાંથી પણ તમે કરી શકો છો. સો અહીંયા દહીંનું મિક્સચર તૈયાર છે. હવે આપણે આમાં પનીરના કટકા નાખશું. અડધો કપ પનીર લીધું છે. હવે હળવે હાથે આને મિક્સ કરશું એટલે પનીરનો ભૂક્કો ન થઈ જાય. સો તમે જોયું ફ્રેન્ડ્સ, એકદમ ક્વિક અને ઇઝી છે. હવે મિક્સ કરી લીધા પછી પનીરને આપણે મેરિનેટ કરવા મૂકશું, એટલે 10 મિનિટ આને ઢાંકીને સેટ થવા દઈશું. 10 મિનિટ પછી આપણે જોઈએ, તમે આ જોઈ શકો છો કે પનીરમાં બરાબર ઉપર કોટિંગ થઈ ગયું છે. સો મેરિનેટેડ પનીર આપણું તૈયાર છે. હવે એક પેન ગરમ કરશું, એમાં લઈએ છીએ ઓઇલ. તેલ ગરમ થાય એટલે અંદર જીરું લઈશું. ફ્રેન્ડ્સ, મેં તેલ બહુ ઓછું લીધું છે, તમે થોડું વધારે લઈ શકો છો. હવે જીરુંને તતડવા દઈશું. જીરું તતડી જાય એટલે લઈએ છીએ લસણની પેસ્ટ. આમાં ખૂબ ઓછા મસાલા છે પણ સુપર ટેસ્ટી લાગશે. હિંગ. હવે લસણને ફ્યુ સેકન્ડ સોટે કરશું. તમે રેસ્ટોરન્ટનું ખાવાનું ભૂલી જશો ફ્રેન્ડ્સ, અને વારે ઘડી આ બનાવશો. કોને લંચ બોક્સમાં આપો સો ફૂલ પ્રોટીન મળી રહેશે અને સાથે ઘઉંનો લોટ પણ મળી રહે. હવે લઈશું કસૂરી મેથી. કસૂરી મેથી જ્યારે પણ નાખો ત્યારે હાથેથી થોડીક આ રીતે રબ કરીને નાખજો એટલે એની ફ્લેવર વધારે આવે. હવે કસૂરી મેથી અને લસણ એકવાર સોટે થઈ જાય એટલે આપણે લઈએ છીએ ચણાનો લોટ. ફ્રેન્ડ્સ, ચણાનો લોટ 1 ટેબલ સ્પૂન લેજો. હવે ચણાના લોટને પણ આપણે અડધી મિનિટ જરા રોસ્ટ કરશું. અને ફ્રેન્ડ્સ, મેં કીધું એ પ્રમાણે તમે થોડું તેલ આમાં વધારે લઈ શકો છો.
ચણાનો લોટ પણ આ રીતે આપણે અડધી મિનિટ શેકી લઈશું. અને ચણાના લોટથી શું થશે કે બાઇન્ડિંગ સરસ આવશે, દહીં તમારું ઢીલું નહીં રહે. હવે ચણાનો લોટ શેકાઈ જાય એટલે હવે આપણે જે પનીર મેરિનેટ કર્યું છે એ અંદર એડ કરી લેવાનું છે. તો તમે જુઓ ફ્રેન્ડ્સ, સ્ટેપ બાય સ્ટેપ તમે જોશો એકદમ ઇઝી રેસીપી છે. હવે મેરિનેટેડ પનીર અંદર લીધા પછી હવે આમાં આપણે એડ કરશું કાંદા. એક નાનો કાંદો લીધો છે અને એને આ રીતે સ્લાઇસ કરી કાઢવાની છે. કાંદાને પણ આપણે સાતળવાના નથી. હવે સેમ વે એકદમ એક નાનું કેપ્સિકમ એને પણ સ્લાઇસ કરીને નાખવાનું છે. એટલે આપણે કાંદા કે કેપ્સિકમ કંઈ સાતળવાનું નથી, ડાયરેક્ટ આ રીતે અંદર આપણે નાખી દઈશું. હવે લઈશું ટોમેટો કેચઅપ. ટોમેટો કેચઅપ લઈએ છીએ 1 ટેબલ સ્પૂન. આ પ્લેન ટોમેટો કેચઅપ લીધો છે ફ્રેન્ડ્સ અહીંયા. અને તમે જોઈએ તો આ ટાઈમે અડધી ચમચી શેઝવાન સોસ કે શેઝવાન ચટણી પણ નાખી શકો છો. કોથમીર ને બધું હળવે હાથે મિક્સ કરી લઈએ. હવે આપણે આને કૂક કરશું જ્યાં સુધી આપણું આ મિક્સચર ડ્રાય ન થઈ જાય. અને ફ્રેન્ડ્સ, એકદમ જલ્દી ડ્રાય થાય છે, કેમ કે આપણી પેન પણ ગરમ છે અને આપણે અંદર ચણાનો લોટ નાખેલો છે. અને હળવે હાથે મિક્સ કરજો ફ્રેન્ડ્સ. અને એકવાર ચાખી લેવાનું, જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. સુપર યમ્મી, આમ જ તમને ખાવાનું મન થઈ જશે. મીડિયમ ફ્લેમ પર આને કૂક કરવાનું છે જ્યાં સુધી ડ્રાય ન થાય. અને ફ્રેન્ડ્સ, 2-3 મિનિટમાં ડ્રાય થઈ જાય છે, કેમ કે આપણે આમાં ચણાનો લોટ પણ નાખેલો છે. અને જ્યારે તમે આને કૂક કરી રહ્યા છો ત્યારે થોડી થોડી વારે એને આખા પેનમાં આ રીતે સ્પ્રેડ કરવાનું, એટલે હોટ પેનમાં જલ્દી ડ્રાય થશે. એટલે આવી ફ્લેટ પેન લેજો ફ્રેન્ડ્સ. અને આવી રીતે સ્પ્રેડ કર્યા પછી થોડી વારે પાછું મિક્સ કરવાનું, પાછું એને સ્પ્રેડ કરો, મિક્સ કરો, 2-3 મિનિટમાં સુપર ડ્રાય થઈ જશે. હવે તમે આ જોઈ શકો છો કે અહીંયા ધીરે ધીરે ડ્રાય થવા આવ્યું છે. હવે થીક થઈ ગઈ છે ગ્રેવી, તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે એકવાર ડ્રાય થઈ જાય ને બરાબર કૂક થઈ ગયું છે એટલે આને બરાબર પાછું હોટ પેનમાં આ રીતે સ્પ્રેડ કરી લઈએ. તમને લાગે કે ડ્રાય થઈ ગયું છે, થીક થઈ છે, તો આ રીતે સ્પ્રેડ કરી લો. હવે કવર નહીં કરતા અને ગેસની ફ્લેમ બંધ કરો. કવર કરશો તો વરાળનું પાણી અંદર જશે. ફ્યુ સેકન્ડ્સ રહીને તમે જોશો તો જુઓ કે કેટલું ફાઇન ડ્રાય થઈ ગયું છે. પણ ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ બંધ કર્યા પછી કવર નહીં કરતા. એકદમ પરફેક્ટ ડ્રાય થઈ ગયું છે કે આપણને રોલ કરતા ફાવે. હવે અહીંયા મેં લીધું છે સવારના મેં પરાઠા લીધા છે ને મેં કીધું એ પ્રમાણે તમે રોટલી પણ લઈ શકો છો અને તમે કાં તાજા પરાઠા લો કાં તમે લેફ્ટ ઓવર પરાઠા પણ વાપરી શકો છો. આ મારા લેફ્ટ ઓવર પરાઠા છે એટલે હું એને પહેલાં થોડાક તાવી પર વોર્મ કરી કાઢું છું. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. પરાઠો થોડો વોર્મ થાય એટલે આપણે એને પ્લેટમાં કાઢીને હવે એસેમ્બલ કરશું. ફ્રેન્ડ્સ, હું અહીંયા વધારે હેલ્ધી બનાવવા માટે પાલકના પાન મૂકી રહી છું. કાં તમે પાલકના પાન અથવા તો લેટ્યુસ ગમે તે મૂકી શકો છો અને બેમાંથી તમે એક સ્કીપ કરો, ડાયરેક્ટ તમે આ પનીરનો સાંજો મૂકશો તો પણ ચાલશે, પણ આપણે વધારે આ હેલ્ધી બનાવી રહ્યા છીએ. અને તમે આ જુઓ કે હવે કેટલો ડ્રાય થઈ ગયો છે સાંજો. ફાઇન મિક્સચર છે કે તમે એમ નેમ પણ રોટલી સાથે કે પરાઠા સાથે ખાઈ શકો છો રોલ બનાવ્યા વગર. હવે ઉપર લઈએ છીએ પ્લેન ટોમેટો કેચઅપ અથવા તો તમે થોડો શેઝવાન સોસ કે ચીલી સોસ પણ નાખી શકો છો. જોઈએ તો ઉપર થોડી ચીઝ પણ ભભરાવી શકો છો, સો એ તમારી ચોઈસ પર છે. હવે આપણે આને રોલ કરશું. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી છે, ગેરંટી છે. તમને ભૂખ નહીં લાગી હોય તો પણ ખાઈ લેશો એટલા ટેસ્ટી છે. બાળકોને પણ લંચ બોક્સમાં આપો ને સાથે ઉપર થોડી ચીઝ ભભરાવજો, ખુશ થઈ જશે. હવે એને આપણે કાં બટર પેપર અથવા તો ફોઇલથી રેપ કરશું એટલે એકદમ પ્રેઝન્ટેશન બહાર મળે છે એ ટાઈપના લાગે. ફ્રેન્ડ્સ, ગેરંટી છે કે તમે બહારની frankie કે રોલ્સ ખાવાનું ભૂલી જશો અને ઘરનું તમને ફ્રેશ અને હેલ્ધી ખાવાનું મળશે. પાછો તમે આનો લુક જુઓ, એકદમ ઇન્વાઇટિંગ લુક છે, ઇરેઝિસ્ટેબલ, તરત ખાવાનું મન થઈ જશે ફ્રેન્ડ્સ. અને બનાવશો તો એમ થશે કે વધારે બનાવ્યા હોત તો મજા આવતે, એક એક બાઇટ એન્જોય કરશો. અને તમે જોયું કે બનાવવાનું પણ બહુ ઇઝી છે, સો તમે પણ બનાવો. અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.